જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન કવન પરમહંસ ગાથા ભાગ પેલો, વ્યાપકાનંદ સ્વામીનું જીવન ચરિત્ર. વ્યાપકાનંદ સ્વામી ગુરુદેવ રામાનંદ સ્વામીના વિયોગે રડી રહ્યા છે અને કહી રહ્યા છે કે હે સ્વામી, તમે ક્યારે આવશો, ક્યારે આવશો? એમ થાય મને, એમ થાય મને ઉર, મારું શોષાયું સત સુખ સાર, હર્ષ હૈયાનો આજ હણાણો, થઈ જિંદગી વ્યર્થ આ જાણો. એવા મુક્ત પુરુષ ફરીને મળવા દુર્લભ દેહ ધરીને, જેના ચરણમાં તીર્થ અનેક, તેવા પુરુષ તે હતા એક. જેની સેવામાં હું રહેલો, હજી સાંભરે બોધ કહેલો, અરે તેમને મેં ના મળાયું, અંત વખત કને ન અવાયું. આવી રીતે ગુરુદેવ રામાનંદ સ્વામીને સંભાળી સંભાળીને વ્યાપકાનંદ સ્વામી ખૂબ રડી રહ્યા છે અને હવે સત્સંગ છોડીને જવું છે. સત્સંગ છોડી સ્વરૂપાનંદ સ્વામીને સાથે લઈને પોતાના દેશમાં જવાનો વિચાર કરવા લાગ્યા. ત્યારે ધીરજ આપતા મુક્તાનંદ સ્વામી આદિક સંતો કહે છે, હે વ્યાપકાનંદ સ્વામી, અરે સાધુરામ, આ સહજાનંદ સ્વામી છે, એ જ આપણા ઈષ્ટદેવ છે. ગુરુદેવ રામાનંદ સ્વામી કહેતા હો, હું તો ડુગડુગીનો વગાડનારો છું, ખરા ખેલના ભજવનાર તો આવે છે. એ જ આ તમે તો સાંભળ્યું હશે ને, આ એ જ પોતે સર્વાત્મા શ્રીજી મહારાજ, આ સ્વામિનારાયણ ભગવાન એ પોતે છે. મોટા ભાગ્યની વાત છે. આપણે આપણા ગુરુદેવે કહેલી વાતને વિચારો. તમે જ્યારે દ્વારિકા જવા તૈયાર થયા ત્યારે તેમણે શું કહ્યું હતું કે ભગવાન પુરુષોત્તમ નારાયણ અક્ષરાધિપતિ અહીં પોતે આવવાના છે, તમે જોજો, મોડું ના કરશો. તમને શું નહોતું કીધું? આ રીતે મુક્તાનંદ સ્વામીએ જૂના કથાના પ્રસંગો કહી તેમને થોડી શાંતિ પમાડી અને સમજાવ્યું કે એકવાર આ સહજાનંદ સ્વામીની સામે પ્રેમભરી દ્રષ્ટિથી જુઓ તો ખરા. આ રીતે સતશાસ્ત્રના પ્રમાણ આપી મુક્તાનંદ સ્વામીએ વ્યાપકાનંદ સ્વામીને કહ્યું, આજ અનંત ભુવનના નાથ સર્વના નિયંતા ગુરુદેવ રામાનંદ સ્વામી પણ જેને પરમેશ્વર માને છે એ છે, એ જ અક્ષરનાથ અનુપ, એ જ 14 ભુવનના છે ભૂપ, એ જ આદિ અનાદિ કહાવે, બીજા તે મની તુલ્યે નાવે.
આ જ ખુદ પોતે છે જેમની કીર્તિ મોટા મોટા ઋષિઓ મુનિઓ બધાએ ગાય છે. સહુને આયુષ્ય દેનારા મહાપુરુષ એ મહાકાળ પણ જેની કીર્તિને ગાય છે એ જ કોટી ભુવનના નાથ આ સહજાનંદ સ્વામી છે. તેમનો તમે સ્વીકાર કરો, તરત જ તમારી સંસ્કૃતિ ટળી જશે. જન્મ મૃત્યુ યમ યાતના લખ ચોરાશીના ફેરા ટળી જશે. આવી મુક્તાનંદ સ્વામીની વાત સાંભળી રડતા હૃદયે વ્યાપકાનંદ સ્વામી કહે, આપ કહો છો તો હવે હું એમની સેવા કરીશ, પરંતુ હજી મારું હૈયું ઠરતું નથી. એમ કહીને આંસુ લૂછ્યા છે અને ફરી બોલ્યા કે હે સ્વામી, જોઈ તેવા આદિન દયાળ, મારી બૂઝે છે વિરહની જાળ, સેવા એ મની રોજ સજીશ, ભાવે પાસે રહીને ભજીશ. એમ કહીએ રહ્યા એણે ઠામ, તપ આદરે આઠેય જામ, પળવારન પરહરે માળા, રહે નિશ્ચય નેષ્ઠીક વાળા. આવી રીતે વ્યાપકાનંદ સ્વામી સત્સંગમાં હતા, ઉદાસી હતા રહેતા, તેમના અંતરમાં સત્સંગનું સુખ હતું નહીં. વળી એક દિવસ વ્યાપકાનંદ સ્વામીએ શ્રી હરિને બે હાથ જોડીને કીધું કે હે સ્વામિનારાયણ, ઓહો સ્વામિનારાયણ મુન્ય, રામાનંદ વિના બધું શૂન્ય. મને સત્સુખ ના સમજાય, કશી વાતે શાંતિ નવ થાય. આ રીતે શાંત હૃદયે સત્સંગમાં રહેલા વ્યાપકાનંદ સ્વામીને એક દિવસ કરુણા કરીને શ્રીજી મહારાજે પોતાની પાસે બોલાવ્યા કે સાધુરામ આવો જરા. તેઓ ભગવાન સ્વામિનારાયણની પાસે હાથ જોડી વિનંતી કરીને બોલ્યા કે હે સ્વામિનારાયણ, ગુરુદેવ રામાનંદ સ્વામી વિના મારા માટે બધું શૂન્ય છે. તેમના વિના મને ક્યાંય કહેતા ક્યાંય સુખ આવતું નથી અને સુખ મનાતું નથી. મને કોઈ સ્થળે શાંતિ થતી નથી. કીર્તન ભક્તિ થતી હોય છતાં તે ગાવું કે સાંભળવું એ મને સારું નહીં લાગતું. હું મારા દિલની વાત કરું છું. મને રામાનંદ સ્વામીનો અંતરમાં અતિશય વિયોગ રહે છે. આનું શું કરવું એમ ભગવાન સ્વામિનારાયણને વ્યાપકાનંદ સ્વામી પૂછે છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.